નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Jhagadia તાલુકાના પીપદરા પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. ભરૂચ જિલ્લા દૂધધારા ડેરીના ડિરેક્ટર અને ઝઘડિયા તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ પ્રકાશ દેસાઈના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો, અ, જેમાં ઘણા બધા મહાનુભાવોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં પ્રકાશ દેસાઈ દ્વારા ઉપસ્થિત બાળકોને શિક્ષણ વિશે માહિતી આપવામાં આવી. શાળાના તમામ બાળકોને ગામના સખીદાતા હર્ષ પટેલ દ્વારા યુનિફોર્મ વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ડાયટ લાયઝન અધિકારી ઝઘડિયા ભાભોર સાહેબ, અ, દિનેશ સોલંકી, રૂટ લાયઝન અધિકારી ગ્રુપ આચાર્ય ભાલોદ, શાળાના આચાર્ય શીતલ પટેલ તેમજ શાળાના શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા અને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
Gujarat સરકાર દ્વારા બે હજાર ત્રણ ચારથી માન્ય વડાપ્રધાન શ્રી, હાલ વડાપ્રધાન શ્રી માન્ય મોદી સાહેબ દ્વારા આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને આ કાર્યક્રમને વેગ આપવા માટે લગભગ બાવીસ વર્ષ જેવા થયા અને એમાં માન્ય મુખ્યમંત્રી સાહેબ અને શિક્ષણ મંત્રી સાહેબ દ્વારા આ કાર્યક્રમને વેગ મળી રહ્યો છે. આજે પીપદરા પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો હતો. તેમાં મુખ્ય મહેમાન તરીકે પ્રકાશભાઈ દેસાઈ સાહેબ, ભરૂચ ડેરીના ચેરમેન, મેનેજિંગ ડિરેક્ટર શ્રી, ગામના સરપંચ શ્રી અને દાતા એવા હર્ષભાઈ દ્વારા શાળાના બાળકોને ગણવેશ આપવામાં આવ્યો અને તમામ પ્રકારના જે કીટ છે એ પણ આપવામાં આવી. આ શાળાની અંદર અ, સરસ મજાના પ્રાર્થનાથી બાળકોએ શરૂઆત કરી, બાળકો યોગ ક્રિયા કરી અને ખૂબ જ સુંદર રીતે આ કાર્યક્રમ વેગ આપવામાં અમારા લાયઝન શ્રી દિનેશભાઈ સોલંકી, શાળાના ઉત્સાહી આચાર્ય શ્રી શેતલભાઈ પટેલ અને એમની ટીમ અને ગ્રામજનોનો સહકાર ખૂબ જ ઉત્તમ રહ્યો. શાળા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન. એમનું જે રાષ્ટ્રગીતનું જે અને વંદે માતરમ એ સુંદર રીતે ગાવામાં આવ્યું. આમ હાઈસ્કૂલના દર્શન થયા. નાના બાળકો પણ આમ સુંદર રીતે કરી શકે છે. જે વંદે માતરમ અને ભારત માતા કી જય બોલ્યા એ ખરેખર બહુ એમાં ઉત્સાહ સાંપડી રહ્યો. શાળા પરિવાર અને ગ્રામજનોને ખૂબ જ શુભેચ્છા સાથે ધન્યવાદ. Thank you very much.